Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
મકર સંક્રાંતિની રાત્રિના ચાની હોટલ પર રૂપિયા 100ના મુદ્દે ચાર શખ્સે પેટ્રોલ બોમ્બ ઝીકી પોલીસની આબરૂના ધજાગરા ઉડાવ્યા હતા. કાચની બોટલમાં પેટ્રોલ નાખી વાટથી સળગાવી રહેલા શખ્સો કેમેરામાં કેદ થયા છે. ઘટનાને પગલે હાજર લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. ઘટનાને 24 કલાકથી વધુ સમય થયો હોવા છતાં પોલીસ આરોપીઓને પકડી શકી નથી. ઉલ્લેખનીય છે કે મકર સંક્રાંતિના દિવસે આ જ જગ્યા ઉપર નકળંગ ચાની દુકાનમાં નજીકમાં આવેલ ઠાકર ધણી ચાના સ્ટોલ પર બપોરના સમયે 15 જેટલા લોકો સામ સામે આવી જાહેરમાં મારામારી કરી હતી, જે સમગ્ર ઘટનાના પણ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા.
ગઈકાલે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેનામાં હકીકત એવી હતી કે ફરિયાદી જિલ્લાભાઈ ભરવાડની એક હોટલ છે, એના હોટલ ઉપર એક આરોપી આવ્યો અને આરોપી દ્વારા પાન મસાલાના લીધે કોઈ પૈસાને લેતી દેતીના લીધે એક ઝઘડો ચાલુ કરવામાં આવ્યો હતો અને આના પછી સીસીટીવી કેમેરા ચેક કરવાના બહાને આરોપીએ ફરિયાદી સાથે માથાકૂટ કરી અને ત્યાંથી જતો રહેલો. રાત્રે 1:15 વાગ્યાની આજુબાજુ આરોપી દ્વારા એમના ત્રણ બીજા મિત્રો સાથે મળીને એક બોટલમાં જ્વલનશીલ પ્રવાહી લઈને ફરિયાદીની હોટલને સળગાવવાનો પ્રયત્ન કરેલ. હાલાકી આમાં કોઈને ઈજા અથવા કોઈ પણ પ્રકારનું નુકસાન ન થયેલ, તેમ છતાં યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 326 જી, 115(2) અને 62 હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપીઓને ધરપકડ કરવા માટે તજવીજ ચાલુ કરવામાં આવી છે.
કોણ છે આરોપી, કઈ નામ?
આ બે આરોપી નામજોગ છે અને બે આરોપી એમના મિત્રો અજાણ્યા માણસો છે.
સર, આ પદાર્થ શું હતું? પેટ્રોલ હતું કે કેરોસીન કે કોઈ પણ એવું?
જ્વલનશીલ પ્રવાહી હતો અને આગ બુઝાઈ દેવામાં આવી હતી અને ત્યાંથી સેમ્પલ લઈને એફએસએલમાં મોકલવામાં આવશે અને એફએસએલ દ્વારા જે રિપોર્ટ આવશે એના આધારે કાર્યવાહી કરવામાં આવશે.
પેટ્રોલ જાહેરમાં હોટલમાં દેવાની મનાઈ છે આમ તો, પણ જો આ લોકો પેટ્રોલ પંપેથી લીધું હશે આવી રીતના, તો પેટ્રોલ પંપ સંચાલક ઉપર કાર્યવાહી થશે?
આરોપી જ્યારે પકડવામાં આવશે તો આરોપીની ગહેન પૂછપરછ કરવામાં આવશે કે પેટ્રોલ ક્યાંથી લાવવામાં આવ્યા હતા અને જે જાહેર એમને બોટલમાં કોઈએ પેટ્રોલ પંપ દ્વારા વેચાણ કરવામાં આવ્યો હશે તો એના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, વેપારીઓ વ્યથા ઠાલવી કે અવારનવાર આવા તત્વો છે તે ત્યાં આવે છે અને આને લઈને પોલીસમાં પણ રજૂઆત કરી છે, કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી થતી. જે પેટ્રોલિંગ જે રેગ્યુલર થવું જોઈએ એ નથી થતું.
જે જે એરિયામાં એવી રજૂઆતો મળે છે આમાં પેટ્રોલિંગ વધારવામાં આવશે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.